શું લાયા આ બધું?
હા હા, તો હવે શું મારે યાર,
અરે બધું આ શેર નવ પણ લીક પેલું છે આમાં. રાખો રાખો.
તો ત્યારે મારે વેચ કરવાની થાય યાર.
અરે કશું બેઠ કરવાની ખાલી.
ના, તો તો
આ ના ના અમે
હા હા, તું મહેમાન આવે, ચા પાણી તો કરાવવું પડે. દાડો હાડું.
અરે આ શું મગજમારી કરી બધી ખાલી?
અરે કરવી પડે યાર. આ તો હેડો.
આબા છો એડા બા.
આ બધા દારિયો ને બધા ક્યાં જવું હે?
અરે આબા આબા હવે શું લાયા?
હા, લાવે.
ચા તો પીતો નહીં હું.
હા, નહીં તો એ ઠંડી ફરી કરવા દઈએ આપણે થોડી વાર.
શું ચા પીવો હો? એવું હોય તમે કોઈ દઈએ ફોન લાયા?
મને તો એ પડ્યું બાટલું કરેલું. હા, મને તું હાલતા હતા.
આ તો લાવો તો પાણી પીએ થોડું. હાલો હાલો. હા હારું, તમે ખબર છે આલુ ચા નહીં પીતા, કોફી બનાવીને આવ્યો તો.
હા, તમારા સંગત પેલા મહેમાન આયા ઓના લો બરોબર.
હા, એમને તો આપો, એમને તો આપો.
હા
હાલો, ફોન પીવું તમારે?
હા, લોટું ક્યાં બહુ ચીવ્યું હોય.
ડોબો નહીં જાતો? આ દૂધ લાયા તો વીસ રૂપિયાની કોથળી.
હા હા, હરિયાળી તું ને ચાર જ મહિના દોયું હોય અને પછી બંધ.
હા, તે દૂધની દુકાને નહીં જોય
દૂધની દુકાન પર હતા ચો લેવા જઈએ, ટાઈમ નહીં. આ બધું કોમ લીધું હોય ને.
તે ઉકારો બનાવી દીધો ને.
હા હા, સારું હેડો.
હા, દે બધા દેતા.
હું પી લઉં પેલું.
હા, પીલો પીલો, ના તો પીલો. આ તો અવળું કર્યું અમને તો. હમણાં આ મારે બધું ભેગું કરવાનું રહ્યું અને અમને આપવાનું રહ્યું પાછું બધું.
વાહ, આપણે તમે ચો મહેમાન જેવા, આપણે ભાઈબંધ જેવા નહીં યાર.
હા, ભાઈ બંધ જેવું આપણે વાંધો નહીં આવે.
હા હા, હેડો.
સારું,
આ થ્રેસર ક્યાં લાયા તમે?
કેસો તો મસ્ત નવું, પણ તમારે હવા વાળું હોય, બીજું કશું નહીં.
તમારા ખીચા કાઢી
આ તમે પેલું બધું રાખી અમે એવું થાય, પણ તમે ફોન પડે, તમે ફોન કરો, કોરું કરીને ફોન કર્યો હોય તો મને.
પછી તને આ તો એટલે ચોથા ચાલુ થાય પણ હા તો તો અખબાર
આ તમે તો બધું હવા વાળું કર્યું છે. ચાલુ છે તો નવું હતું ભરત વાળાનું સુપર
આ બધું વગર નહીં થાય
ડોગર હવા વાળું ને આ બધું હવા વાળું છે એમાં.
એવું એમ ને?
આ તો પેલા ભાઈ હારે લઈને આયા તો મેં તો શાંતિ, પણ પૈસા વધારે થશે
એવું પણ ત્યાંથી તો ખરું મને કશું વાંધો નહીં, તમે જવા નહીં દો વાત.
કેમ?
ના, આ બધું કાઢાય વગર નહીં થવાનું.
આ તો બધું નેકળી જવાનું, વાંધો નહીં તમારે.
હવે વાતો મારવા જવું હોય હજી હેડો, મજા છે હેડો.
તે બા ના ના, મારા નહીં આવું, મારા હારું નહીં આવું. અરે મારા સ્ટેશનનું કામ કર.
એટલે હાલવાના છે દાઢિયા નતા આવતા પણ આવીએ. હા, બધું એટલે આવીએ આપણે ફરીને આવીએ.
ના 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 ના, નહીં આવું મારે.
અરે મજા છે હેડો.
અરે ના તો કે નહીં આવું.
હા, આવીએ ને, ઠંડુ કરીને આવીએ, ઠંડુ.
અરે નહીં આવું તા કે એવું. હા, લેવાડા. આ તો
હા, મહેમાન જતા રહ્યા પેલા મહેમાન.
મારા તમે તો શું પીવડાવ્યું હોય?
તમે મને હે ને તારી ભલી થાય તારી દારૂ દારૂ કરતા હતા ને એટલે બાટલી મેં દારૂ બી મેં પીવડાયો.
હા હા હા. અરે મારે એવું કરાતું હોય?
તબ તમે પીતા નતા પેલા?
મને તો વાંખે જ્ઞાન આવે
ઘેર આવે વાત સાચી, પણ પેલા પીતા હતા ને તમે
કોક કોક વાર લેતો તો
તો તમે મને બનાવતા હતા જ ને એવું એમ?
થોડું લઉં, બધાને નહીં, તમારે હારી ના જોવાને એમ લઈ લઉં થોડું, વધારે નહીં, થોડું થોડું.
બરોબર. તો તો તારી ભલી થાય તારી પર તા તું મને દારૂ દારૂ કરતો હતો ને, પણ તો અસલ દારૂ તો તું જ હું.
હમ. એટલે પણ બધી વાત સાચી, પણ આ ટ્રેક્ટર વાળા શું કરશું આપણે?
ટ્રેક્ટર તો તમે મહેમાન લઈને આવ્યા ને
માં તો ફૂલ થઈ ગયું હવે, બધા તો હલકું લાગે. હા, વાસો બાસો બધું લાલ તો થવા મળ્યું, ઊંઘ જ આવે.
તે આપણે જઈએ તો પણ પેલું કાઢી લઈ લો મજૂરો આવે.
હવે શી ખબર આવે કેમનું કર્યું આપણે? શું આપણે અમે જઈએ શાંતિથી બધા ટ્રેક્ટર વાળા મજૂરો બધું.
હા નહીં વાત સાચી, પણ ચાર ઘેર નહીં જવાનું તમારે.
હવે હવે શું કરીએ? જમ.
ના, ટ્રેક્ટર વાળા મહેમાનને જવા દેજો, તમારે લેવાનું બરાબર.
હા, રાત રોકાવાનું એવું ને?
રાત રોકાઈ રોટલા ખાઈ કાલ સવારે શાંતિ જજો.
હા, સવારના શાંતિ. હા, અત્યારે તો મારી ના જવાય બાહુ.
હા
અત્યારે તો જોવાની જાત ઘેરમાં લડવા થાય મારે.
એવું નહીં, હારી ભૂખા કાઢાવી નહીં
ભૂકા શું સોડે સોતરા પાડે વી ગોબા પાડ દે ત્યાં તો.
એ બાપા તેને ચાલાવે. વાત સાચી. હા તો કાલે ઉતરી જાય ને એવું છે ને તો ફરી એક ઓટો મારી બાટલી પીને પછી જજો.
હા હમ. ના, કાલ તો ના પીવા. તો આ તમે ભૂલથી પીવડાવી દીધું મને.
એવું? પણ તમે પીતા હતા જ ખરા જ એવું?
તો માં તો અઢી વાર થયા પીધે. આ તમે મુહૂર્ત કરાવડાવ્યું બાબા તો.
હા તે પણ ચોક ચોક પીતા હતા એવી વાત મળી હતી મને.
આ અરે તો પીવું અમુક ટાઈમ થોડું સોટો લઉં, એવું કશું નહીં, તા લઈ લેવાય કરીને.
આપણે જઈએ ખેતર હોમાં.
બધા ભાઈબંધો મિત્રો બેઠા થોડું લઈ લઈએ. તા
વાત સાચી. ખેતર હોમ જવું હવે.
દેવાનું તા શું છે તમે જવાનું હવે?
અરે તો હવે કરીએ તો થોડુંક જ હતું પી લઈ રહ્યું છે.
એવું ને? હા, લેવા જઈએ તા. હા, મજા હતા મારા હારું.
હા હેડ હેડ.
તમે તો કહો કાઠું કામ કર્યું તમે. અરે મને તો પગ તો થતા જ નહીં લ્યા. હા હા, અરે મને તો ચક્કર આવું થાય.
આ તો ત્યાં કોક દાડો લો ને એટલે એવું. અરે મને હે ને ટેવ પડી ગયેલી હે, પણ થોડુંક વધારે થઈ જાય ને તો પાછું આ બધું કશું ખબર જ ના પડે.
હમ હમ એવું હોય
જોજો
ઘેર કોઈ વાત નહીં કરવાની, આમ પીધું એવું
અલે આ કોઈ ના જાણે યાર,
કોઈ કહેવાનું નહીં, ઘેર પીધું એવું.
હા કશી ના ખબર પડે.
આ તો તમે સોટો લઈ લો પાહો. આ તમારું મોન પાડ્યું મેં,
હા એટલે મોન રાખ્યું તમને મારા પીવડાવું તું ઘણા ટાઈમથી મને,
મોન રાખ્યું મેં, લાડુનું કેવું પડે મારે
એટલે મારું તમે મોન્યું ને એટલે મને બહુ મજા આવી ગઈ, આનંદ આનંદ થઈ ગયો.
એવું ને. પણ આ પગ થતો નહીં, શું કરવાનું હવે?
પગ ના થડો તો આમ હરખી જમીન જોઈ મેળવાનું તો
પણ આ ઠેસરનું શું થાય છે તા?
કેસર તો ફર્યું છે ફરશે, આપડે વગર નીકળે એટલે બસ થઈ રહ્યું.
એવું ને?
હા ચમ આ ચમ આવું વચ્ચે ઉભો રહ્યો? હા
અરે વચ્ચે ઉભી રહ્યો નહીં તો આવવાનું તમે તાર તો કશું નહીં પેલે એવું હ.
વચ્ચે ચમ? હા હા શું વચ્ચે હ
અરે કશું ને પેલો પેલા પિલર હતા.
એવું? હા
હા, નાસ્તો કરવા જવું
ના તો ને અત્યારે આપણે ઘેર જઈને બનાવીએ ભજીયા ગોટા ને.
ભજીયા ગોટા ને.
હા ખમણ
અરે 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 પડા તારો પડે ત્યાં. અરે હમણાં ફૂલ થઈ ગયું આડું, પણ અરે મારા ફૂલ કરી નાખ્યું અમે તો.
ત્યાં તો વધારે હે ને પાણી પડી ગયું અંદર એવું લાગે.
એવું ને?
હવે આ ચમ વચ્ચે ઉભું રહ્યું હોય?
ના, મને તો બધી ચડ્યું.
અરે આ કશું ભર્યું નહીં. શું આ?
કાલે ન હે ને, કાલે કઢાઈ નાખો.
હા હા, પેલો બાવારીઓ હતો.
બાવર્યું નહીં, આ જોમ્બો હોય એવું લાગે.
અરે બાવારીઓ હતા.
બાવર્યું નહીં, જોમ્બો હોય યાર આ.
અરે બાવરીઓ,
અરે જોમ્બો
બાવરીઓ લાગે હો.
જોમ્બો હો.
ના હોય.
હા જે હોય હેડો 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 હેડો.
હેલો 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 હેલો. આ તો તમારે ખાલી કહો ને, પૂરીઓ બનાવો. ભાઈ બીજું શું ખાવું?
પૂરીઓ તો આ ચેતન નહીં યાર.
ના, પૂરીઓ બનાવો.
પૂરી પૂરી.
હા, પૂરી ખાવાનું, ભજો,
હા હા ખમણ ખમણ તો નહીં આવડતું
દાળ ભાત અને બધું બનાવશે હો.
એવું.
તમે હારીને કહી દઉં, આજ મારા હળવો તમે મારા ઘેર આવો ને એટલે તો પૂરીઓ ને ઢેબરા બધું ખવડાવું.
હા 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 તમે આજ મારતો આયા ને ડફાક જંબુ, ડફાક જંબુ જોઈ જ નહીં તમે.
તમે તમે શું ખવડાવશો? દબાક તો શું આવો પાહું? ના,
અરે આમ મેલન ડફ લઈને ઉતરી જાય એટલે ડફાક જંબુ એમ.
એવું એવું.
હોવ ગુલાબ જાંબુ પછી પેલું શું કહેવાય?
પછી બીજું ગુલાબ જાંબુ. પછી બીજું એક કામ કરજો ને, કશું ઢેબરા બનાવજો.
હા એ વ્રતી કહો જઈ નહીં મજા આવે.
તીખો ઢેબરા થઈ મજા આવે.
હા હા બરાબર આવું યાર.
બનાવશો ને મન? રાત રોકાવું, રાત રોકાવું, બરાબર?
હા રાત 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 બરાબર.
રાત રોકાવું, બરોબર?
હા હા
હા બરોબર. આ સ્ટેશન આપણે શું થાય છે?
એ કેમ થવું એમ થાય.
અરે અરે પડશો ને. અરે તમારું, અરે જોજો, આ પોઈન્ટ ના પડીએ. આ આ શેરી પાત્રે આ પોઈન્ટ, આ પોણી આવી.
હા શેરડી પાતળી છે. હા હે ને ટાઈગર આરસીસી આરસીસી બનાવી દો હો.
હા, આશીષ બનાવો.
આરસીસી બનાવડાવું. હોવે.
અરે પણ આ પોણી કેટલું બધું જોવા દો. આ
અરે આ તો વગરનો તાયડો એટલે હ હવે અમે પડો ના પા
એવું હે? પણ તમે વળી આ ના પડું રે, પડતો હોય.
એવું ખરી જોજો
અરે અરે પગ પી ગયો મારા તો. આવું થાય યાર, તમે કેવું બધું બધું કરી છો?
તમે. આ પાહુ વચ્ચે આવ્યું યાર.
આ શું આવ્યું?
કંધો હે, કંધો હક શું હે?
ગંજો નહીં, આ તો આપણો ગંજો. હેડો,
તમારો જ અહીં આય તો
તમારો મારો જ ના.
એ વાત સાચી, વાત સાચી.
સાડું બે તમારું તો મારું, બરોબર? અરે તમે તો
કોણ આ પેલા મહેમાન ક્યાં જતા રહ્યા?
મને તો ઠેકાણું નહીં તો
એવું? અરે હું તો એમના અંગાત આવ્યો ને મારે તો યાર આ તગારું બગારું તો કરવાનું થાય.
ઠેકાણું નહીં એટલે કોઈ પીવા જતો રહે.
આ ટ્રેક્ટર વાળાના બધું કરવાનું આવે
ના કરવાનું પણ એ તો બહુ પીવા યાર, એમ સંતો કરે.
યાર. પણ શું કરીએ, આ તો મારે યાર અહીં આવું આ વિચારો કે ટ્રેક્ટર લઈને આવ્યો તો આ કરવું પડે એવું. અમે કહ્યું હતું ભરતભાઈ કે અમારે ટ્રેક્ટર ને બોલાવવા આવ્યા ને, મેં કહ્યું હતું બહુ પીવા આવ્યા. એટલે કે શું કે ખબર કઈ બધી મારી જવાબદારી નહીં પીવાની કે બહુ દાડા બંધ કરી નાખ્યો કે પૈસા તો રોકડા હાલ દેજે ખરા ને.
છોકરા તો આલે છે પીધા તો ઠેકાણું નહીં ભાઈ.
હવે તે તો જો બે જણા હોમ નીકળે તે તો ચેપા જાય જ ખબર નહીં. આ વિચારો કે આ બધો ડાળીઓ આવે, બધો છૂટો મેલીને જતા રહે તો તગારો જ મારે નાખવા પડે અહીં ગાડી. એનો પૂરો અંદર ચડાયો હતો. હવે મારે હું પૈસા રોકડા હાલ દે એટલે બહુ પૈસા હાલ દે ને.
ઠેકાણું નહીં હાલે તો હાલે, ના હાલે.
તમે યાર આતાર હોય આવું ના કહેશો. આ વિચાર આપણે બધું કરવાનું આવું.
ક્યાં ના દેખાતા જ નહીં તો તો જાય.
હું તમને શું કહું, મારે તમારે એવું કહેવું ને કે આ થ્રેસર આવી ગયું. થઈ ગયા. હા, ટ્રેક્ટર કોણ હ? આપણું હ, આપણું ટ્રેક્ટર કરાવું. હા, કરાવી દાડો. જો એ ડબ્બા લાવ લાવ લાવ, લાવ, એવી લાગી મારે.
આ દોડા ભાઈ જાય યાર.
અરે એવી નાખી મારે, લાવ બધું વખતે નાખો તમે તાર.
અરે ના નખાય યાર. અરે તમે બધા થઈ ગયું તો મને લાગે એવી ના નખાય.
ના, એવી નાખી મારે.
ઉપર તો જવું પડે.
અરે પીને આયા શું? અરે બે બે પીને આયા લાગો. અરે આ શું કરીને આયા તમે? અરે ભરતભાઈ,
કરી નહીં આવો.
આ તમે પી ગયા શું? અરે માં માં મેં ખાયા તો
હા, શરબત પીવડાવો, શરબત, શરબત
માં માં મેં ખાયા.
સારું સારું
હા, અરે પણ આ શું કર્યું તમે?
શરબત પીવડાવ, શરબત પીવડાવ.
સારું કરવું ના.
અરે પણ ક્યારનો હું તગારો ઊંચો કર કર કર, તમે પીને આયા.
પીવડાવો નહીં, આ તો શરબત પીવડાવો, શરબત, શરબત પીવડાવો.
આ તમે પણ તમે વિચારો, હાડું તો આયા તમે.
હો, સારું સારું.
આ દાખલ પીકર છે, સારું
પણ આ તગારો કોણ ઊંચો કરશે ભાઈ? મારે કરવાનો ચાલો પૂરો તો.
ના યાર.
અરે પણ આ શું તગારા અલગ કરું યાર?
કરવાનું.
તમારા બે કેમ પીને આવી ગયા?
અને ફૂલ થઈ ગયું સારું. આપણે થઈ ગયા. હું સાચું કહું, નહીં જવું. આ કે તમે ભૂલ થઈ ગયા, નહીં જવું મેં
અરે પણ આ તમે પીને આવા, તમારે ડોકર મારવાને તમે પીને આવે પણ તમને તો શરમ આવી જોઈએ. આપણે મહેમાન કરતા આયા.
અંકાળે મન.
તમે મહેમાન જતી આવીને આબરૂ કાઢવાની કરી. ઉભા રહો, ઉભા રહો,
અલા કાકા બોલ્યા, કાકા બોલ્યા, કાકા બોલ્યા,
ઉભા રહો. એ ઉભા થાઓ, ઉભા રહો.
કાકા બોલ્યા. તમે કાકા બોલ્યા.
આટલો ઉભા રહો. અરે ઉભા રહો શાંતિથી.
હા,
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. મહેમાન નથી આવીને આબરૂ કાઢો. મહેમાન ઉભા થાઓ. એ ઉભા ઉભા રહો. તમે બેન સાઈડમાં બેહો, સાઈડમાં બેહો તો હા, એ તો પૂરું કરીએ.
ચાલો બી આવું.
તમે બેહો.
હા.
ચાલુ.